આવેલું અધિકારી ના ક્વાર્ટર્સ નો છત નો ભાગ તૂટી પડ્યો છે છોટાદેપુર જિલ્લાના નસવાડી પંચાયત માર્ગ મકાન વિભાગની કચેરી ઓગણીસો માં છે જ્યારે તે કેમ્પસમાં ડેપ્યુટી ક્વાર્ટર્સ અને રેસ્ટ હાઉસ બનેલું છે તેની બાજુમાં તાલુકા પંચાયત પ્રમુખનો બંગલો બનેલો છે જયારે પાછળના ભાગમાં કર્મચારીઓને રહેવા માટે ક્વાર્ટર્સ બનેલું છે આ તમામ બિલ્ડિંગો જર્જરિત થઈ છે પંચાયત માર્ગ મકાન વિભાગની કચેરીના પોપડા ખરીદ્યા છે જયારે કચેરીની છાજલી ઉપર ઝાડ ઉગી નીકળ્યા છે જયારે તેની બાજુમાં તાલુકા પંચાયત પ્રમુખનો બંગલો પણ જર્જરિત અવસ્થામાં છે તેની છત ઉપર ઝાડી ઝાખરા ઉગી નીકળ્યા છે તેની બાજુમાં ગોડાઉન આવેલું છે તે પણ જર્જરિત હાલતમાં છે તાલુકા મથકની પંચાયત માર્ગ મકાન વિભાગની કચેરી જર્જરિત હાલતમાં હોય તે કચેરી રિપેરિંગ માટે તંત્ર દ્વારા મંજૂરી આપવામાં આવતી નથી જ્યારે સરકાર દ્વારા અધિકારીઓની કચેરી બનાવવા માટે ગ્રાન્ટ ફાળવતી નથી આ નસવાડીની જે કચેરી છે આજથી ઘણા વર્ષો ઘણા દસકા વર્ષ જૂની છે તો એ પોપળા ખરે ઘણા વ્યક્તિઓ આવે સરપંચો છે બધા રજૂઆત તેમ તેમ કરે છે તો અમારે તો એક જાગૃત નાગરિક તરીકે અને એવી માંગણી છે કે ભાઈ પંચાયત આરણ ઓફિસ નવી બને અને અધિકારીઓ અને જે આવતા લોકો એમને બધા સૌ માટે સારું જ છે જો નવી કચેરી બને તો કોઈનો જાન જાનમાલનું નુકસાન ના થાય કે પોપળા ખરણ કોઈને વાગી જાય તો એટલે અમારે તો સરકારની રજૂઆત કે ભાઈ નવી બિલ્ડિંગ મંજૂર કરી અને નવી ઓફિસ બને હા રેસ્ટ હાઉસ પણ જારી થઈ ગયું છે તો રેસ્ટ હાઉસ બી બે શું છે નવું નવા એસ્ટિમેટ કાઢી નવા ટેન્ડર પાડી અને નવીન બાંધકામ થાય અને નવી બિલ્ડિંગ ઊભી થાય એ બી અમારી રજૂઆત છે સરકાર જરીત છે જો દિવાલ પડે તો છોકરાને શું છે જાનમાલનું નુકસાન બી થઈ શકે કોઈને જોખમ બી છે છોકરાઓને કારણ કે શાળાવાળા બી કેટલું જોઈએ એ બાજુ કારણ કે દિવાલ પેલ બાજુ પડે તો દિવાલ તો એમને છોકરાને નુકસાન તો માંદી કચેરી માંડી છે એવું તો કહી શકાય કે ભાઈ રસ્તા તો બનાવે પણ છેલ્લે પહેલાં તો રસ્તા તો પછી જ થાય પહેલાં જ્યારે કચેરીમાં અધિકારીઓ ને અરજદારો જો ખરેખર ત્યાં આગળ બેસતા હોય પહેલાં કચેરી નવી થાય એટલે રસ્તા બી નવા થઈ જ જશે કચેરી બનાવવા માટે સરકાર શ્રીને અમારી રજૂઆત કે વહેલામાં વહેલી તકે એક જર્જરિત કચેરીને તોડી પાડે અને નવી કચેરી ઊભી થાય

નસવાડી તાલુકો આદિવાસી વિસ્તાર ધરાવતો તાલુકો છે ટ્રાઇબલ એરિયા છે નસવાડી તાલુકાની વાત કરવામાં આવે તો આજે નસવાડી તાલુકાની પરિસ્થિતિ એટલી બધી ખરાબ છે કે નસવાડી તાલુકાના રોડ રસ્તાઓ ખૂબ જ તૂટી ગયેલા અને જર્જરી હાલતમાં છે જેના કારણે નસવાડી તાલુકાની આદિવાસી પ્રજાને એટલો બધો મુશ્કેલીનો સામનો કરવો પડે છે કે જીવના જોખમે ચાલી અને પગપાળા ચાલીને જીવના જોખમમાં પોતાની મુસાફરી કરવી પડે છે ત્યારે આજે નસવાડી તાલુકામાં જ્યારે અમને જાણવા મળ્યું કે નસવાડી તાલુકાની જે સરકારી માર્ગ અને વિભા મકાન વિભાગની જે કચેરી છે એ ખૂબ જ જર્જરિત હાલતમાં છે ત્યાર પછી અમે ચકાસણી કરી તો અમને જાણવા મળ્યું કે નસવાડી તાલુકા પંચાયતના જે પ્રમુખ છે એના રહેવા માટે જે બંગલો આપવામાં આવે છે એની પણ હાલત એટલી બધી ખરાબ છે કે એની દિવાલોમાં તિરાડો પડી ગઈ છે એના જે ઉપર પ્લાસ્ટરના જે પોપડા છે એ પણ નીચે પડી ગયા છે અને એ એકદમ ખંડેર હાલતમાં થઈ ગઈ છે માર્ગ અને મકાન વિભાગના કેમ્પસમાં ડેપ્યુટી ઇજનેરને રહેવા માટેનું જે રેસ્ટ હાઉસ બનાવવામાં આવેલું છે તે પણ ખૂબ જ જર્જરિત હાલતમાં છે ત્યારે સરકાર જે મોટી મોટી વાતો કરી રહી છે સરકાર જે વિકાસની વાતો કરી રહી છે પરંતુ જ્યારે સરકારનો ઘર જ તૂટેલું છે સરકારના ઘરમાં જ તિરાડો પડેલી છે સરકારના ઘર જ જર્જરિત હાલતમાં છે ત્યારે સરકાર આ વિકાસ કઈ દિશામાં જઈ રહી છે સરકારનું એક મહત્ત્વની બાબત છે સરકાર પોતાનું ઘર રિપેર નથી કરાવતી તો જનતાનું શું મારો પ્રશ્ન એક એ છે કે સરકાર પોતાનું ઘર રિપેર નથી કરાવી શકતી સરકાર પોતાનું જે કચેરીઓ છે એ રિપેર નથી કરાવી શકતી તો સરકાર જનતાનું કામ શું કરવાની છે એ મહત્ત્વની બાબત છે એક સૌથી મોટો પ્રશ્ન છે કે જ્યારે સરકાર પોતાની વસ્તુ રિપેર નથી કરાવી શકતી પોતાના કામકાજ નથી કરાવી શકતી ત્યારે જનતાની શું હાલત થશે એક મહત્વનું બાબત રેહાલ પટેલ નેશન પ્લસ ન્યૂઝ છોટા છોટાદેપુર સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની YouTube ચેનલ ને સબસ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો Facebook Instagram અને Twitter પર